આ દાખલો કંચન અને કરુણા ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા એક પેઢીના ભાગીદારો તેમની પેઢીના નીચેના કાચા સર્વે અને હવાલા પરથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું અને પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. બરાબર? માર્ચ બે હજાર ને ચાર, માર્ચ બે હજાર ને ચારમાં પૂછાઈ ગયેલો દાખલો છે. બરાબર? આ દાખલો એટલા માટે લીધો છે કે આના હવાલા થોડા ઇન્ટરેસ્ટિંગ છે. બરાબર બરાબર આવો દાખલો મોડરેટ લેવલનો એક્ઝામમાં પૂછવાના ચાન્સ ભાઈ છે. બરાબર? હવાલા કેવા છે? તો આખર સ્ટોક એક લાખના દસ હજાર, જેની બજાર કિંમત દસ ટકા વધુ છે. તો આખર સ્ટોક કેટલો? આપણે આખર સ્ટોકનો હવાલો ટીક કરીને રાખીશું. બરાબર? બીજું, ભાગીદારના મૂડી પર વાર્ષિક છ ટકા લેખે વ્યાજ આપવાનું છે. તો ભાગીદારોની મૂડી ઉપર આપણે વ્યાજ આપવાનું, બરાબર? તો એ ટીક કરીને રાખીશું. ભાગીદારો પાસેથી નીચે મુજબ ઉપાડ પર વ્યાજ વસૂલ કરવાનું છે. આપણે ઉપાડ ઉપર વ્યાજ વસૂલ કરીને એટલે અહીંયા લખીશું, પણ આપણે ઉપાડ ટીક કરીને રાખીશું કે ઉપાડનો આવો કોઈ હવાલો છે કે જે આપણે જ્યારે આની એન્ટ્રી મારીશું ને કાચા સર્વે ત્યારે આપણને યાદ આવે. દેવાદારો પર પાંચ ટકા લેખે શંકાસ્પદ લેણા માટે જોગવાઈ કરતો દેવાદારો હશે ને તે આપણે ટીક કરીને મૂકી દઈશું. હમ દેવાદારો, લેણદારો ને દેવાદારો, બરાબર? તો આપણે ટીક કરીને મૂકી દઈશું એટલે આપણને ખબર પડે કે ભાઈ આ વસ્તુ દેવાદાર આવે ત્યારે આપણે પાંચ ટકા એની શંકાસ્પદ લેણાની જોગવાઈ કરવાની છે. હવે વર્ષના તે ચૂકવવાના બાકી ખર્ચા, તો પગાર હોય તો પગાર ટીક કરી દઈશું. જાહેરો પગાર, પગાર ટીક કરી દીધો. પરચુરણ ખર્ચા હોય તો પરચુરણ ખર્ચા ટીક કરી દઈશું, પરચુરણ ખર્ચા. અને ભાડું હોય તો ભાડું ટીક કરી દઈશું. તો આવી રહ્યું ભાડું. તો આપણે જ્યારે આની એન્ટ્રી મારવા જઈએ ને ત્યારે આપણને ખબર પડે કે ભાઈ આ વસ્તુનો હવાલો છે, તો આની બે એન્ટ્રી આવશે. આપણે બે એન્ટ્રી મારવાની ભૂલવાની નથી. બરાબર? આગળ મશીનરી પર દસ ટકા અને ફર્નિચર ઉપર પાંચ ટકા ઘસારો ગણવાનો છે. આપણે મશીનરીનો ઘસારો અંદર આપ્યો છે, બરાબર? મશીનરી આપી છે, બરાબર? અહીંયા જો નવી એક વસ્તુ આપી છે, મશીનરી અને ઉમેદવારનું પ્રીમિયમ. આ દાખલો લેવાનું રીઝન આવું છે, બરાબર? મશીનરી, ઉમેદવારનું પ્રીમિયમ, મજૂરી, મજૂરીના બાકી દેવા, બધું આવી રીતના એવું કન્જસ્ટેડ આપ્યું છે અને બે બે એન્ટ્રી આપી છે અને ઉધાર બાકી, જમા બાકી, તો બાળક કન્ફ્યુઝ થઈ જાય. તો કન્ફ્યુઝન તમને ના થાય એના માટે થઈને આપણે દાખલો ગણીએ છીએ, બરાબર? મશીનરીનું આપણે ઘસારો ગણી લીધો. હવે ફર્નિચર, ફર્નિચર, બરાબર? સ્ટોક, આ હવાલો ના કહેવાય પણ સ્ટોક આપણને યાદ રહે કે ભાઈ શરૂઆતનો સ્ટોક છે. પછી ભાડા પટ્ટાનું મકાન એક દસ ચૌદથી ચાલુ થશે ને પાંચ વર્ષ સુધી. રાકેશની આઠ ટકાની આઠ ટકાની લોન અગિયારમા મહિનાથી ચાલુ થશે. આ બધું ગણીશું આપણે, બરાબર? ટૂંકમાં આટલું ટીક કર્યું. હું જ્યારે આની એન્ટ્રી મારવાની ચાલુ કરીશ, જે જગ્યાએ ટીક હશે એ હું અહીંયા હવાલો જોઈશ અને એની એન્ટ્રી પાસ કરીશ. આ મેથડથી કરીએ તો કશું છૂટી જાય નહીં અને બધું પરફેક્ટલી સોલ્વ થઈ જાય. કયા કયા ખાતા બનાવવાના કીધા છે? વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું અને પાકું સરવૈયું. બોલો, ડન છે? તો આપણે ચાલુ કરીશું કંચનની મૂડી અને ઉપાડ. તો એક લાખના પચાસ હજાર રૂપિયા જમા બાકીની મૂડી મૂકીશું આપણે, બરાબર? અહીંયા જો કંચનની મૂડી અને કરુણાની મૂડી. ડન. એમાંથી ઉપાડ માઇનસ કરો તો અહીંયા અહીંયા કરી નાખીશું વીસ હજારના ચૌદ હજાર, તો બરાબર એવી રીતના મૂકીશું. તો એવી રીતના જો તમારે એવી રીતના ના મૂકવો વીસ હજારના ચૌદ હજાર, બરાબર, આનો વીસ હજાર, આનો ચૌદ હજાર, બરાબર. હું લાઈન કરતો જાઉં છું, જે એન્ટ્રી હું કહું છું અહીંયા પતી રહી છે. હવે આ લોકોએ શું કીધું છે? મૂડી ઉપર વ્યાજ ગણવાનું છે, તો આપણે મૂડી ઉપર વ્યાજ ગણીશું. તો મૂડી ઉપર વ્યાજ અહીંયા મેં ક્યાંય મૂડી ખાતું બનાવ્યું નથી, બરાબર. તો મૂડી પર વ્યાજનું જ્યારે મેં ખાતું નથી બનાવ્યું ત્યારે નફા નુકસાન ફાળવણી ખાતામાં એન્ટ્રી આપીને અહીંયા ટ્રાન્સફર કરી દઈશ, બરાબર. તો ઉપાડ ઉપરનું વ્યાજ એ લોકોએ નવસો રૂપિયા છસો રૂપિયા અહીંયા આપ્યું હતું. ક્યાં ગયું નવસો રૂપિયા છસો રૂપિયા? એ ઉપાડ ઉપરનું વ્યાજ હું અહીંયા લખી દઈશ, નવસો રૂપિયા અને છસો રૂપિયા નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ, અને એ ઉપાડ ઉપરનું વ્યાજ હું અહીંયાથી માઇનસ કરી નાખીશ, બરાબર, મૂડીમાંથી. એટલે હવે એ એન્ટ્રી બે પૂરી થઈ ગઈ. એવી રીતના મૂડી ઉપરનું વ્યાજ, તો નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ હું મૂડીનું વ્યાજ ગણીશ અને એ મૂડીનું વ્યાજ હું આ લોકોની મૂડીમાં પ્લસ કરી દઈશ, બરાબર. એટલે આવી રીતનાની એન્ટ્રી એકદમ સેટિસ્ફાઈડ થઈ જાય. આગળ લેણદારો અને દેવાદારો, તો લેણદારો અને દેવાદારોની બાકી નેવું હજારના સાઠ હજાર રૂપિયા આપી છે. તો આપણને એટલી ખબર પડવી જોઈએ કે લેણદારો અને દેવાદારો કોને કહેવાય. તો દેવાદારની હંમેશા કઈ બાકી હોય? ઉધાર બાકી હોય. લેણદારની હંમેશા કઈ બાકી હોય? જમા બાકી હોય. તો દેવાદારો લખીશું નેવું હજાર રૂપિયા. અહીંયા જુઓ, અહીંયા હશે દેવાદારો નેવું હજાર રૂપિયા જોવાઈ રહ્યા, બરાબર. એવી રીતના આ બાજુ લેણદારો લખીશું સાઠ હજાર રૂપિયા, બરાબર. એ કામ ત્યાં પૂરું થઈ ગયું. હવે જ્યારે આપણે ગણીએ ત્યારે મેં અહીંયા ટીક કરી નાખ્યું છે કે દેવાદારોનો તો હવાલો છે, તો દેવાદારોનો હવાલો કર્યો પાંચ ટકા શંકાસ્પદ લેણા માટેની જોગવાઈ કરો. તો આપણે અહીંયા પાંચ ટકા ગણવા બેસીશું, ચાર હજારના પાંચસો થશે, પંચ્યાસી હજારના પાંચસો રૂપિયા અહીંયા બહાર જશે, બરાબર. પંચ્યાસી હજારના પાંચસો બહાર ગયા. આ ચાર પાંચસોની એન્ટ્રી આપણે કરીશું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, જે આપણે ગાલખાદનો એક કોષ્ટક બનીએ છીએ ને એક કોષ્ટક બનાવીશું. તો ગાલખાદ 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 અનામત ગાલખાદ અનામત, છેલ્લી ગાલખાદ અનામત જે હવાલાની હોય એ પ્લસ થાય, બાકી બધું માઇનસ થાય. આપણને ખબર કા કાન વચ્ચે હલવાઈ ગયા. અંદર ગાલખાદ આપી છે ચારસો રૂપિયા, જો અહીંયા બતાવું તમને, ગાલખાદ ચારસો રૂપિયા, ગાલખાદ અનામત તેરસો રૂપિયા, બધા ચારસો રૂપિયા અને તેરસો રૂપિયા. આ પાછળથી આપણે ગાલખાદ અનામત ત્યાં લાયા એટલે આ બધું પ્લસ થાય, છેલ્લું જ ખાલી માઇનસ થશે અને બાર આવી રીતના સેટિસ્ફેક્શન જશે ત્રણ હજાર ને છસો રૂપિયા. આવી રીતના ગાલખાદનું આપણે કોષ્ટક પૂરું કરીશું. આગળ જઈશું માલ પરત, બરાબર. ઉધાર માલ પરત હોય, જમા માલ પરત હોય, બરાબર. તો બે હજાર રૂપિયા અને ત્રણ હજાર રૂપિયા, તો આપણે વેપાર ખાતામાં ખરીદી નીચે ખરીદ પરત કરીશું ત્રણ હજાર રૂપિયા. હા, એ સમજાવવાનું રહી ગયું. ત્રણ હજાર રૂપિયા ખરીદ પરતની બાકી છે ને જમા હોય અને વેચાણ પરતની બાકી ઉધાર હોય તો આ વેચાણ પરત બે હજાર રૂપિયા, બરાબર. વેચાણ શોધી, ખરીદી શોધી અને આપણે એન્ટ્રી સેટિસ્ફાઈડ કરી દઈશું. આમાંથી આપણે ખરીદીને ખરીદી શોધીશું અને આમાંથી આપણે શોધીશું વેચાણ, બરાબર. તો જોવામાં આવશે ખરીદી અને વેચાણ, ખરીદીની ઉધાર બાકી, વેચાણની જમા બાકી. અહીંયા કર્યું, માઇનસ કર્યું, જે હિસાબ આવે આપણા બહાર મૂકી દીધો, બરાબર. પછી આગળ વધવાનું, મજૂરી અને મજૂરીના બાકી દેવા છત્રીસ હજાર અને બે હજાર રૂપિયા. તો મજૂરી ક્યાં આવશે? તો આપણને ખબર છે મજૂરી અહીંયા આવશે. કેટલી આવશે? મજૂરી આવશે પાંત્રીસ હજાર રૂપિયા. મજૂરી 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 પાંત્રીસ હજાર રૂપિયા. અને મજૂરીના બાકી દેવા કેટલા છે? બે હજાર રૂપિયા. અહીંયા મજૂરીના બાકી દેવા આપણે મૂકીશું. મજૂરીના બાકી દેવા એ જો લખેલા છે ને, ના, મજૂરીના બાકી દેવા અહીંયા મૂકીશું. આગળ વધીશું. મજૂરીના બાકી દેવા ક્યાં આવશે? મૂડી દેવામાં, બરાબર? કેમ કે અહીં પાછળ શબ્દ છે બાકી દેવા. મશીનરી અને ઉમેદવારીનું પ્રીમિયમ. હવે મશીનરી અને ઉમેદવારનું પ્રીમિયમ, તો ઉમેદવારનું પ્રીમિયમ કેટલું છે? ત્રણસો રૂપિયા. મશીનરી કેટલી છે? છત્રીસ હજાર પાંચસો. એનો હવાલો કેટલો છે? દસ ટકા. તો આપણે મશીનરી કરીશું, બરાબર? મશીનરી કેટલી છે? તો કે છત્રીસ હજાર પાંચસો. અંદર છે ને એક જૂનો ઘસારો આપ્યો છે. કેટલો આપ્યો છે? પાંત્રીસો રૂપિયા. તો આપણે પાંત્રીસો રૂપિયા એમાં પ્લસ કરીશું એટલે આપણને મશીનની ઓરિજિનલ કિંમત મળશે ચાલીસ હજાર રૂપિયા. એની પર હવાલાની ચાર હજાર અસર આપીશું, છત્રીસ હજાર બહાર જશે. આ ચાર હજાર રૂપિયા નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ લઈશું. બોલો, બરાબર? બરાબર. હવે અહીંયા આવશે ઉમેદવારનું પ્રીમિયમ. તો ઉમેદવારનું પ્રીમિયમ તમે ડાયરેક્ટ બહાર લખી દો આવી રીતના તો બી ચાલે. વીમાની અંદર એડ કરો કે પ્રીમિયમ તો વીમાનું જ હોય, તો એવી રીતના એડ કરીશું. બે રીતના ચાલશે, બરાબર? તો આવી રીતના અઢારસો વીમો શોધી એમાં પ્લસ કરીને પંદરસો બહાર જવા દઈશું. વીમો અઢારસો રૂપિયાનો હતું, બાકી પ્રીમિયમ ત્રણસો રૂપિયા હતું, તો પંદરસો રૂપિયાનો હિસાબ બહાર જશે. સોરી, આ તો બાકી પ્રીમિયમ અઢારસોમાંથી ત્રણસો એટલે પંદરસો બહાર જશે. આ બહાર ડાયરેક્ટ મુકાય નહીં, આવી રીતના જ એન્ટ્રી આપવી પડશે. જુઓ, બરાબર? આ બી અત્યારે ધ્યાનમાં મારું ગયું, બરાબર? તો દાખલો ઘણો તો જ આઈડિયા આવે, બરાબર? આગળ જઈશું. મશીનરીનો ઘસારો જે આપણે એન્ટ્રી પતાવી દીધી. ફર્નિચર છે બાર હજાર રૂપિયા, તો અહીંયા ફર્નિચર લખીશું બાર હજાર રૂપિયા. એનો પાંચ ટકા ઘસારોનો હવાલો છે એ કરીશું. આ છસો રૂપિયા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લાવીશું, ઘસારો છસો રૂપિયા. આની એન્ટ્રી ઇઝીલી પતી જાય. સ્ટોક આપ્યો છે પિસ્તાલીસ હજાર, જે શરૂઆતનો સ્ટોક કહેવાય પિસ્તાલીસ હજાર રૂપિયા વેપાર ખાતાની ઉધાર બાજુ લખીશું. આગળ વધીશું. અગાઉથી ચૂકવેલું વીમો કેટલો છે? બસો રૂપિયા, બરાબર? તો અગાઉથી ચૂકવેલું વીમો બસો રૂપિયા એ તમારું શું કહેવાય? તો તમારી બની ગયેલી કહેવાય એક જાતની મિલકત. તો અગાઉથી ચૂકવેલું વીમો આપણે અહીંયા બસો રૂપિયા લખીશું, જે આપણે મિલકત લેણામાં આવી જાય. આગળ વધીશું. બેંક વ્યાજ કેટલું છે? બસો રૂપિયા. તો બેંક વ્યાજ આપણે કેટલું લખીશું? બસો રૂપિયા. તો બેંક વ્યાજ જે તમે બસો રૂપિયા અહીંયા કઈ બાકી આપી છે આપણે એ બીજું શું બારો બેંક વ્યાજ આપ્યું છે બસો રૂપિયા, બરાબર? આ બસો રૂપિયા જે વ્યાજ છે એ આપણે કઈ જગ્યાએ મૂકવું? તો આ આપણું કહેવાય નુકસાન. કેમ એ તો સમજાવવાનું રહી ગયું. એ આવશે ઉધાર બાકી. ઉધાર બાકી તમારો ખર્ચો બતાવશે એટલે આપણે આમાં ક્યાંક મૂકીશું બસો રૂપિયા. જુઓ, હમ બેંકનું વ્યાજ આવશે, આવી રહ્યું, જુઓ બસો રૂપિયા, બરાબર? આવી રીતે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપણે બસો રૂપિયા વ્યાજ લખીશું. આગળ વધીશું.
આવકમાલનું ગાડા ભાડું અગિયારસો રૂપિયા અહીંયા આવશે, જે બધાને ખબર જ છે, વેપાર ખાતાની ઉધાર બાજુ. પછી આવશે ભાડું અને વેરામાં ભાડુનો ભાડુના વેરાનો એક હવાલો છે, તો ભાડુના વેરા આવશે દસ હજાર રૂપિયા, જે અહીંયા લખીશું, બરાબર? ભાડું અને વેરા, બરાબર, દસ હજાર રૂપિયા ચૂકવવાનો ત્રણસો બાકી, બહાર જશે દસ ત્રણસો, આ ત્રણસો રૂપિયા અહીંયા આવશે, ચૂકવવાનું બાકી ભાડું ત્રણસો રૂપિયા, બરાબર? આગળ બીજો હવાલો આવશે જાહેરાત ખર્ચના પચીસ રૂપિયા, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ અહીંયા ક્યાંક હશે પચીસ રૂપિયા જાહેરાત ખર્ચના, બરાબર? એનો કોઈ હવાલો નથી. પાઘડી આવશે બોતેર હજાર રૂપિયા, એ મિલકત લેણામાં આવશે. આગળ આવશે ભાડા પટ્ટાનું મકાન ચૌદ હજાર રૂપિયા. તો પહેલાં તો ભાડા પટ્ટાનું મકાન લખીશું ચૌદ હજાર રૂપિયા મિલકત લેણામાં, બરાબર? માંડી વાડેલ ચાર હજાર રૂપિયા કેમ ના આવે છે આપણે એ ગણીશું. તો દસ ચૌદથી પાંચ વર્ષ સુધી, બરાબર? તો પાંચ વર્ષ સુધી આપણે આની એન્ટ્રી ગણવાની છે. તો કેમની એન્ટ્રી મારીશું? તો દસમો મહિનો, અગિયારમો મહિનો, બારમો મહિનો, પહેલો મહિનો, બીજો મહિનો, ત્રીજો મહિનો, બરાબર? આવી રીતના આની એન્ટ્રી લેજે બકા કેલ્ક્યુલેટર. ભાડા પટ્ટાની ગણતરી કરીશું ચૌદ હજાર રૂપિયા. તો ચૌદ હજાર રૂપિયા એમાંથી માંડી વાડેલ ચાર હજાર રૂપિયા, દસ હજાર બાર જશે. આ ચાર હજાર રૂપિયા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ મૂકીશું. ભાડા પટ્ટાના મકાનના માંડી વાડેલા ચાર હજાર રૂપિયા. આગળ પરચુરણ ખર્ચા બે હજાર રૂપિયાનો હવાલો છે, તો પરચુરણ ખર્ચ અહીંયા લખીશું બે હજાર રૂપિયા, ચૂકવવાનો બાકી એકસો પચાસ રૂપિયા, એકસો પચાસ રૂપિયા મૂડી દેવામાં પરચુરણ ખર્ચામાં જશે. પગાર હતો ત્રેવીસ હજાર રૂપિયા, જે લખવાનું રહી ગયો છે, એમાં આઠસો ચૂકવવાના બાકી હતા, તો નફા નુકસાન ઉધાર બાજુ પગાર એના ચૂકવવાના બાકી આઠસો રૂપિયાના આઠસો રૂપિયા આપણે અહીંયા ટ્રાન્સફર કરીશું, બરાબર? એ રહી ગયું હતું, સોરી. રાકેશની આઠ ટકાની લોન અગિયારમા મહિનાની છે, તો અગિયાર, બાર, એક, બે ને ત્રણ, પાંચ મહિનાની લોનનું વ્યાજ ગણવાનું આઠ ટકા લેખે ત્રીસ હજાર ગુણ્યા આઠ ટકા કરવાના, ગુણ્યા પાંચ ભાગ્યા બાર કરવાના, એવી રીતે આનો જવાબ પૂરો થાય. તો આ રાકેશની લોન આપણે લખીશું એક હજાર રૂપિયા ચૂકવવાનો બાકી અને આ રાકેશની લોન, બરાબર? આવું કરીશું એટલે આની એન્ટ્રી પણ પૂરી થશે અને અહીંયા રાકેશની લોનનું વ્યાજ લખીશું, બરાબર? આ બી પૂરું થઈ ગયું. હવે અહીંયા એક વસ્તુ બીજી રહી ગઈ આપણાથી ઉતાવળમાં, જો આવું થાય. વટાવ, એક વટાવ છે ચારસો ને પાંચસો, તો આને આપેલ વટાવ કહેવાય, એનો મળેલ વટાવ કહેવાય. તો આપેલ વટાવ અહીંયા આવશે, આપેલ વટાવ, મળેલ વટાવ અહીંયા આવશે, બરાબર? પછી એક લેણી હુંડી ને દેવી હુંડી રહી ગઈ છે, મને ખ્યાલ છે ત્યાં સુધી હુંડીઓ રહી ગઈ, બરાબર? પંદર હજાર ને વીસ હજાર, તો અહીંયા પંદર હજાર રૂપિયા ઉધાર બાકીની લેણી હુંડી અહીંયા આવશે અને દેવી હુંડી અહીંયા આવશે, બરાબર? આ બધી એન્ટ્રી અહીંયા પૂરી થઈ ગઈ, બધી એન્ટ્રી જે મારવાની તે પતી ગઈ. હવે ખાતું બંધ કરીશું, વેપાર ખાતું બંધ કરીશું. હા, આખા સ્ટોકનો એક હવાલો તો જુઓ, એક લાખ દસ હજાર છે, જેની બજાર કિંમત દસ ટકા વધુ છે, આપણે તો ઓછી કિંમત લેવાની, તો આની વધારે કિંમત ગમે તેટલી આપણે કોઈ કામની છે નહીં. તો આની બે એન્ટ્રી આવશે, એક તો વેપાર ખાતાની જમા બાજુ મિલકત લેણામાં, તો અહીંયા આવશે એક લાખ દસ હજાર અને અહીં આવશે એક લાખ દસ હજાર, બરાબર? આવી રીતના પૂરું થાય. રોકડ સિલક એક હજાર રૂપિયા અંદર આવે છે, આપણે લખવાનું રહી ગઈ છે, બરાબર? અમુક એન્ટ્રી આપણે રહી ગઈ છે, જોઈ લેજો, બરાબર? હવાલા સિવાયની બધી એન્ટ્રી, હવાલા સિવાયની બધી એન્ટ્રીમાં કદાચ લોચો હશે, હવાલાની એન્ટ્રીમાં લોચો માર્યો નથી. પછી આ ખાતું બંધ કરો તો એક લાખ પચાસ હજાર ચારસો કાચો કાચો નફો મળ્યો, એ અહીંયા ટ્રાન્સફર કર્યો. આનું ટોટલ માર્યું તો છન્નું હજાર આઠસો પચાસ ચોખ્ખો નફો બને. છન્નું હજાર આઠસો પચાસ આપણે અહીંયા લાયા ચોખ્ખો નફો. પછી આનું ખાતું બંધ કર્યું તો વહેંચણી પાત્ર નફો આવ્યો કંચનનો ત્રેપન છસો દસ. જુઓ, કંચનનો ત્રેપન છસો દસ અને એવી રીતના કરુણાનો પાંત્રીસ હજાર સાતસો ચાલીસ આપણે અહીંયા ટ્રાન્સફર કર્યો. નેવ્યાસી ત્રણસો પચાસ ત્રણ જેમ બેમાં વેચ્યા, બરાબર? પછી આ બંને ખાતાનું ટોટલ મારીશું, બરાબર? તો ત્રણ લાખ એકતાલીસ હજાર સો, ત્રણ લાખ એકતાલીસ હજાર સો જવાબ આવી જશે. અને પછીનો આપણે દાખલો અપલોડ કરીશું. આ દાખલો હતો કંચન અને કરુણાનો માર્ચ બે હજાર ચારમાં બોર્ડમાં પૂછાઈ ગયેલો. હવે આના પછીનો એક દાખલો અપલોડ કરીશું, માર્ચ બે હજાર છમાં અપલોડ કરેલો. ખાલી આની રકમ જોઈ લો, આ રકમ આવી અને આવી છે, બરાબર? તો આના કારણે તમને કદાચ તકલીફ પડી શકે, એક્ઝામમાં વહી જાય, ટેક્સ્ટબુકમાં તો આવો દાખલો નહોતો, એના કરતાં આપણે આ દાખલો કરી લઈશું કે જેના કારણે આપણને આ દાખલો ફાવી જાય, બરાબર? નરેન્દ્રલાલ અને નવનીતલાલનો આ દાખલો છે, માર્ચ બે હજાર છમાં પૂછાઈ ગયેલો. એના પછી આપણે અપલોડ કરીશું આ દાખલો, માર્ચ બે હજાર સાતમાં પૂછાયેલો, ગંગા અને જમુનાનો સરસ દાખલો છે. એના પછી આપણે અપલોડ કરીશું માર્ચ બે હજાર તેરમાં પૂછાયેલો પ્રીતિ અને દીપકનો દાખલો, બરાબર? પછી આપણે અપલોડ કરીશું માર્ચ બે હજાર ચૌદમાં પૂછાયેલો નરમ અને ગરમનો દાખલો, બરાબર? પછી આપણે અપલોડ કરીશું બે હજાર પંદર માર્ચમાં પૂછાયેલો નીલકંઠ અને સહજાનંદનો દાખલો, બરાબર? પછી આપણે અપલોડ કરીશું મનન અને કાનનનો દાખલો, જે માર્ચ બે હજાર બારમાં પૂછાઈ ગયો છે. પછી આપણે અપલોડ કરીશું માર્ચ બે હજારમાં આઠમાં પૂછાયેલો. આ જુઓ, આ થોડું ઓકવર્ડ હતું. આ દાખલો લેવા પાછળનું રીઝન શું હતું ખબર છે? થોડો ઓકવર્ડ દાખલો મને લાગ્યો છે, બરાબર? સીધે સીધું ગણતરી મળી જશે, કશું નથી દાખલામાં, પણ થોડું ઓકવર્ડ રીતે લખેલું છે, કોઈ ઉપર બ્રીફ નથી આપ્યું, સીધો પેપરમાં આવો જ દાખલો મૂકી દીધો હતો, બરાબર? તો આ એક આપણે દાખલો લઈશું. આ દાખલો હતો કરીનાનો અને કરિશ્માનો, બરાબર? પછી એક આ દાખલો છે દેવ દવે અને પટેલનો, બરાબર? આ દાખલો મને ખ્યાલ છે ત્યાં સુધી માર્ચ બે હજાર અગિયારમાં પૂછાયો હતો અને આમાં વાર્ષિક હિસાબ આપી દીધા છે આવી રીતના, આને સુધારવાના છે, આ ખોટા છે, આના ઉપરથી એડ કરીને આપણે સુધારવાના છે હવાલા નાખી. તો એક દાખલો મને થોડો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હતો, બરાબર? પછી આ તેર ગોપી અને છાયાનો દાખલો તો સીધે સીધો જ અને ઇઝી દાખલો છે, પણ આપણે મૂકીશું. માર્ચ બે હજાર દસમાં પૂછાઈ ગયો છે. શારદા અને જમનાનો દાખલો માર્ચ બે હજાર સોળમાં પૂછાઈ ગયો છે, આપણે આ બી મૂકીશું. આ દાખલો બી ઇઝી છે, એટલું કંઈ છે નહીં, બરાબર? થોડા અંદર ડેટા અને થોડી ગણતરી જરૂરી છે, બરાબર? એ જોઈશું આપણે, બરાબર? આવી રીતના આ બધા આઈએમપી દાખલા આપણે અપલોડ કરીશું, બરાબર? જો તમે ચેપ્ટર એક, બરાબર? ચેપ્ટર એકના દાખલા ના જોયે બોર્ડમાં પૂછાયેલા, બરાબર? જે આપણે સોલ્યુશન કરીને મૂક્યા છે, તો તમે આપણી ચેનલની પ્લેલિસ્ટમાં જઈ અને ચેપ્ટર વનના દાખલા જોઈ શકો છો, બરાબર? આટલા દાખલા આપણે મૂકેલા છે જે બોર્ડમાં પૂછાઈ ગયા હતા, બરાબર? Thank you. ચાલો. અરે.